ખરેખર 107 દાડેથી વ્રત કરતો હતો અને રોજ 50 રૂપિયાનું કેવડો લાઈન ખાતો હતો અને જાગરણ આવી તે જાગરણના દાડે.
જય માતાજી મિત્રો, જે સોશિયલ મીડિયામાં મિત્રો જે ફૂમતાલાલના મિત્રો એક જોરદાર એક વિડીયો વાયરલ થઈ રહ્યો મિત્રો, જે દશામાં આજની તારીખમાં મિત્રો દશામાના મિત્રો વ્રત મિત્રો લેવામાં મિત્રો આવી ગયા છે. પણ ફૂમતાલાલ મિત્રો જોરદાર એક પણ યુટ્યુબમાં જોરદાર એક વિડીયો નાખી દીધો છે મારા ભાઈઓ. પણ આપણે પણ એ જ વિડીયો મિત્રો લઈને આવી ગયા છીએ. ફૂમતાલાલના મિત્રો જે વ્રતના દિવસે મિત્રો ફૂમતાલાલ મિત્રો જોરદાર એક કોમેડી કરીને મિત્રો મારા ભાઈએ વિડીયો મૂક્યો છે અને એ જ વિડીયોની મિત્રો પણ આપણે પણ મુલાકાત કરીને લઈને આવી ગયા છે. વિડીયો ગમે વિડીયોને લાઇક, શેર અને સપોર્ટ કરજો મારા ભાઈઓ. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. અને બીજું મારા ભાઈઓ, આજે જે મિત્રો જે દશામાના કના કના ઘરે મિત્રો બેઠા છે એને કોમેન્ટમાં મારા ભાઈઓ જણાવજો. ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મારા ભાઈઓ. વિડીયો ગમે તો લાઇક, શેર અને સપોર્ટ કરી નાખજો મારા ભાઈઓ. ચાલો આપણે ફૂમતાલાલને મિત્રો જોરદાર એક કોમેડી કરેલો મિત્રો વિડીયો જોરદાર એક નાખ્યો છે મારા ભાઈ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ મારા ભાઈઓ.
ખરેખર 107 દાડેથી વ્રત કરતો હતો અને રોજ 50 રૂપિયાનું કેવડો લાઈન ખાતો હતો અને જાગરણ આવી તે જાગરણના દાડે જ 9 વાગે હુઈ ગયો. મારા હંગત ચમ આવું થાય છે?